રાધનપુર ખાતે ટીબીના દર્દી સાથે આરોગ્ય કાર્યકર દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટીબીના દર્દીઓ માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે મદદ કરાઈ. રાધનપુર એસડીએચ હોસ્પિટલ ખાતે પોતાના જન્મદિવસ નિમિત્તે રાધનપુર તાલુકાના તમામ ટીબી દર્દીને કઠોળ કીટ આપી હતી. આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા છેલ્લા આઠ વર્ષથી જન્મદિવસના દિવસે ટીબીના દર્દીને દત્તક લે અને ક્યારેક તો એક સાથે દર્દીને કઠોળની કીટ આપી જન્મદિવસની ઉજવણી કરે છે. આ લોકો જન્મદિવસ ઉજવવા આજે પણ બધા લોકો મસમોટા ખર્ચા પણ કરે છે. પાર્ટીમાં ખર્ચ કરી, કેક કાપી અલગ અલગ રીતે ખર્ચા કરે છે. આરોગ્ય કાર્યકર પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરે છે. ચિરાગ ચાવડાના જણાવ્યા મુજબ ટીબીના દર્દીને દત્તક લે અથવા તો એક એક કીટ આપે તો પણ આ એક મોટો સેવા યજ્ઞ કહી શકાય. ઉજવણીના ભાગરૂપે આજે સાઠ જેટલા દર્દીને કઠોળની કીટ આપવામાં આવી હતી. અશ્વિનભાઈ દાફડા તરફથી ત્રીસ કીટ અને ચિરાગ ચાવડા તરફથી ત્રીસ કીટ આપવામાં આવી, જેમાં આરોગ્ય કાર્યકર ચિરાગ ચાવડા અત્યાર સુધીમાં બસો પંચાવનથી વધુ દર્દીને કીટ આપી ચૂક્યા. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, મુખ્ય જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર પરમાર, રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કે કે પંચાલ, ધીરુભાઈ દરજી, પિયુષ પટેલ, એસટીએસ એચઆઈ પઠાણ, શૈલેષભાઈ ઠાકોર, ઇકબાલભાઈ ખાંચી તેમજ ટીબી દર્દીઓની હાજરીમાં જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી.
સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આપણા વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ અહીંયા બધા વચ્ચે ઉપસ્થિત છે, તો હું એમનું હાર્દિક સ્વાગત કરું છું અને એમને એમનો આભાર પણ વ્યક્ત કરું છું. મારી બાજુમાં જ મારા સિનિયર અને અમારા મારા મોટાભાઈ જેવા ડૉક્ટર કિશોરભાઈ પંચાલ સાહેબ છે. એમણે આ પ્રોગ્રામ અમારા એસટીએસના આયોજનથી કરેલું છે, એસટીએલએસ સંજય પટેલ સાથે રહી અને એમાં પણ આજનો દિવસ એટલા માટે ખૂબ આનંદદાયક છે કે ચિરાગભાઈ ચાવડા છે, જે આપણા એમપીએડબલ્યુ સાહેબે કહ્યું એમ કે લોકો મોટી મોટી હોટલોમાં જઈ કેક કાપી અને પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે, પણ એમનો ઉજવવાની અદા કંઈક અલગ જ છે કે આવી રીતના તમારા બધા વચ્ચે ખરેખર રિયલ લાભાર્થીઓની વચ્ચે આ જન્મદિવસ ઉજવવા માટે એમના મગજમાં જે એક વિચાર આવ્યો છે એ ખરેખર દાદ માગી લે એવો છે. એટલે તમને જન્મદિવસની શુભકામનાઓ બધા વતી હું આપું છું.
બીજા જન્મ દિવસો ઉજવે છે, મોટી મોટી પાર્ટીઓ બનાવે છે, મોટી ફાઇવ સ્ટાર હોટલમાં જઈ અને રેસ્ટોરન્ટમાં જઈને એ આ એમના જન્મદિવસ ઉજવે. પણ અહીંયા એમણે વિચાર્યું કે મારે જે કાંઈક આ દર્દી છે, પેશન્ટ છે, ટીબીના પેશન્ટો, એના વચ્ચે જઈ અને હું મારો જન્મદિવસ ઉજવું એ એમની સમજ છે અને સમાજમાં તો હકીકતમાં એ પુરુષાર્થ કરેલો ક્યારે એડે જતો નથી. પંચાલ સાહેબે વાત કરી એટલે હું એક સાખી કહું છું, એ પહેલા કહી દઉં કે કબીર કમાઈ આપકી નિષ્ફળ કબૂ ન જાય, પચાસ ગૌ પાછી મૂકો ને તો સો ગૌ આગળ જાય.
અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂતનો report, S nine news, Radhanpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.